નમસ્કાર મિત્રો. મિત્રો, શું અમદાવાદ ચોરી અને લૂંટનું એપિસેન્ટર બની રહ્યું છે? અમદાવાદમાં રિક્ષા ગેંગથી લોકો પરેશાન કેમ છે? અમદાવાદમાં પોલીસને એક પછી એક પડકાર આ રિક્ષા ગેંગ કેમ આપી રહી છે? પોલીસ આજની તારીખે પણ તેને નિષ્ફળ બનાવવામાં, તેની જાળ તોડવામાં કેમ સફળ નથી થતી? આ રિક્ષા ગેંગ છે શું? તે લોકોને કઈ રીતે લૂંટે છે? રોજના હજારો ફોન, રોજના કેટલાય લાખો રૂપિયાની ચોરી, લૂંટ અમદાવાદમાં કરવામાં આવી રહી છે. અને ફરી તેનું ઉદાહરણ કયું સામે આવ્યું છે, કોણ ભોગ બન્યું છે? વિસ્તારથી વાત કરું તો અમદાવાદમાં છેલ્લા લાંબા સમયથી એક ફરિયાદ છે કે હાઈવે હોય અને એવા થોડા લાંબા રસ્તા હોય ત્યાં તમને રિક્ષામાં લૂંટી લે છે. પહેલી વખત તમે સાંભળો, તમે અમદાવાદ ના આવ્યા હોય, તમે આનો અનુભવ ના કર્યો હોય તો તમે આ સાંભળીને એવું વિચારશો કે આવું થોડી બને, તમને કોઈ રિક્ષામાં કઈ રીતે લૂંટી શકે? આજુબાજુ વાહનો હોય, આજુબાજુ લોકો હોય, પરંતુ આ વાત સાચી છે. તમારા ખીચામાંથી તમારો ફોન નીકળી જશે, તમને ખબર નહીં પડે. તમારી સાથે રહેલી વસ્તુમાંથી પૈસા કાઢી લેશે, તમને ખબર નહીં પડે. એનું કારણ છે કે એક ચોક્કસ આયોજનબદ્ધ રીતે એક આખી ટુકડી કામ કરતી હોય છે અને આ ટુકડી ચોરીને અંજામ આપ્યા પછી, લૂંટને અંજામ આપ્યા પછી અમદાવાદમાં રહે કે ન રહે એ પણ નક્કી નથી હોતું. એટલે કે મોટા માત્રામાં આમાં લોકો કામ કરે છે. એક ટુકડી કામ કરીને જતી રહે, પછી બીજી ટુકડી ચોરી કરે, મોટી લૂંટ હોય તો એ પણ જતી રહે. તમને થોડું વિસ્તારથી કહું, ઉદાહરણ તરીકે તમારે ગાડીમાં બેસવાનું છે, એટલે કે તમારે રિક્ષામાં બેસવાનું છે. માની લો એક રિક્ષામાં તમારે બેસા છો, તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે. ઉદાહરણ તરીકે તમે માની લો કે તમારે એસજી હાઈવેના થલતેજથી તમારે સરખેજ બાજુ જવું છે અમદાવાદમાં, તો એ લોકો શું કરશે? પહેલાં તો એ લોકોમાંથી બે લોકો રિક્ષામાં પહેલેથી જ પાછળ બેઠેલા હશે. તમે રિક્ષા ઊભી રખાવશો, તમે અમુક રૂપિયામાં, દસ વીસ રૂપિયામાં બેસી જશો રિક્ષામાં, એટલે કે પાછળ તમે પહેલેથી જ ત્રણ લોકો છો. આગળ એક વ્યક્તિ બેઠો હશે અને ત્યારબાદ રિક્ષા આગળ વધશે. સમય જતા આ ગળદીમાં ત્રણ લોકો છો, ઉપરથી એક વ્યક્તિ વધુ ને બેસાડશે, એટલે કે ચાર લોકો થશે. અને આ ચાર લોકોમાં તમારી પાસેથી મોબાઈલ, તમારા પૈસા ચોરી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. જો એ ચોરી નથી થતી તો તમને ચાલુ રિક્ષાએ તેવું પણ કહેવામાં આવશે કે તમે આ બાજુ આવી જાઓ, પેલા ભાઈને આ બાજુ આવવા દો, ગર્દી થઈ રહી છે, અને તેમાં મહિલા પણ હોઈ શકે છે.
એટલે આ ગર્દીમાં મહિલા પણ બેઠી હોય, મહિલાને તમે આગળ બેસવા દો, તમે આ બાજુ આવી એ પ્રકારની વાત કરીને તમને ઉપર નીચે કરે અને તેમાંથી તમારી ચોરી થતી હોય છે. જ્યારે તમારી પાસેથી ચોરી થઈ જાય ત્યારબાદ તમને આગળ જતા ઉતારી દેવામાં આવે, કહેવામાં આવે કે હવે અમારે આગળ નથી જવું. તમે સમજો સમજો ત્યાં તો રિક્ષા જતી રહી હોય છે અને તેની પાછળ આવતી રિક્ષા પણ એ જ ગેંગનો ભાગ હોય છે. તમે તેમાં બેસીને કહો કે આનો પીછો કરો તો એ તમને ત્યાં સુધી નથી પહોંચાડતી. આ વાત સત્ય છે. અને ફરી ઉદાહરણ આવ્યું છે, એક વ્યક્તિ કે જેઓ અલીગઢના છે અને તેઓ અમદાવાદ આવ્યા હતા વેપાર કામે, એલઆઈસી એજન્ટ છે, કિશોર કુમાર તેનું નામ છે. વાત એ છે કે તેઓ કાલુપુર રેલવે સ્ટેશન ઉતર્યા, ત્યાંથી તેઓ નરોડા પાટિયા પહોંચ્યા, પરંતુ નરોડા પાટિયાથી તેમને નાના ચિલોડા પણ જવું હતું, તો ત્યારે તે રિક્ષામાં બેઠા, ત્યારબાદ તેની લૂંટ થઈ. નેશનલ હેન્ડલૂમ પાસે સંતોષી નગર પાસે તેમને ઉતારી દેવામાં આવ્યા. શરૂઆતમાં તેઓ બેઠા, તેની સાથે બે લોકો રિક્ષામાં બેઠા હતા. આગળ જતા અન્ય એકને આગળ બેસાડવામાં આવ્યો અને રિક્ષા વધુ ચાલી. ત્યારબાદ જે આગળ બેઠો હતો ડ્રાઈવર પાસે, તેને કહેવામાં આવ્યું કે તમે પણ પાછળ જતા રહો. તે પાછળ બેઠા, પેલા પાસે બેગ હતું ભોગ બનનાર પાસે, તેમણે બેગ પાછળ મૂકવાનું કહેવામાં આવ્યું કે આટલી બધી ગર્દી થઈ છે, ભીડ છે, તમે પાછળ બેગ મૂકી દો, અને પછી ચોરી કરી લેવામાં આવી. વાત એ છે કે એમણે પોલીસનો સંપર્ક કર્યો, પોલીસ આવી, પોલીસે સીસીટીવી પણ જોયા, પોલીસ અરજી લખી પાછા મોકલી દેતી હોય છે. પણ વાત એ છે કે આનું પરિણામ કશું આવતું નથી. તમે અરજી લખાવો, મને નથી ખબર કેટલા લોકોને એના ફોન પાછા મળ્યા, કેટલા લોકોને એના રૂપિયા પાછા મળ્યા. આ રિક્ષા ગેંગનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. વધુ વાત કરું પોલીસને પડકાર કેમ, એ પહેલા આપ સાંભળો કે ભોગ બનનાર વ્યક્તિએ શું કહ્યું અને ત્યારબાદ એ સાંભળો કે એણે પોલીસને ફોન કર્યો હતો, એનું રેકોર્ડિંગ શું કહે છે.
मेरा नाम किशोर कुमार जौहरी है। मैं अलीगढ़ से चला था तीन तारीख को और बड़ौदा डभोई होता हुआ अहमदाबाद आया था कल, और व्यापार के सिलसिले में निकला हूँ। लोगों से ऑर्डर लेता हुआ और एडवांस पेमेंट लेता हुआ यहाँ आया। संडे होने की वजह से मेरे पास कैश भी था, तो मैं सोमवार की सुबह नहा धोकर निकला हूँ और यहाँ से सीधा अपनी party Manish Furniture के यहाँ गया था।
Now Papas.
पाटिया Naroda से मैंने शेयर ऑटो किया था।
Maybe, maybe.
एक Share auto में दो आदमी पहले से बैठे थे, मैं भी बैठ गया।
Yes. One person.
बीस रुपये मांगे थे, मैं बैठ गया उसमें।
From walking.
उसके बाद एक और आदमी आया, ड्राइवर से नमस्ते की, हाथ मिलाया और उसके आगे बैठ गया ड्राइवर के।
Going to Kakinada tomorrow.
और दो कदम चलने के बाद उसने कहा पीछे बैठो, वो पीछे आ गया।
Going to, okay, Andhra Pradesh. Can down Andhra Pradesh,
फिर
Kakinada.
आने के बाद वो पीछे टाइट हो गए हम चार लोग, तो बोले अपना बैग जो है Side में रखो।
A P hotel. Okay, work visit.
तो बैग मैंने अपनी पीठ के पीछे रख लिया और टाइट थे हम, तो उन तीनों लड़कों ने मिल के पीछे से चेन खोल के, और अंदर भी एक चेन थी उसमें चेन खोल के मेरे चेक, ऑर्डर और कैश पूरा निकाल लिया।
What may do? Office work. Yes, I can here.
और निकालने के बाद जहाँ जाना था वहाँ ना जाकर बीच में ही रोक कर मुझको उतार दिया।
Signature
बोले काका आप उतरो, हमको और कहीं जाना है।
complete. Phone phone number.
तो मैंने कहा उनसे भाई मुझे वहाँ तो छोड़ो जहाँ जहाँ के लिए हम बैठे हैं। कि नहीं नहीं आपको जल्दी उतरो। वो मुझे खींच कर नीचे उतार दिया और बैग दे दिया मुझे। मैंने बैग देखा तो वो उसकी चेन खुली हुई थी।
नीचे का सर लंच का पास लेकर ना लंच आप लेकर जाओ तो कौन सा नंबर सर?
जब तक वो बहुत तेज़ी से संतोषी नगर की तरफ चले गए।
Room number.
मैं दंग रह गया। उसमें मेरे सारा कैश और कागज़ और चेक वगैरह सब गायब थे। तुरंत मैंने एक सौ बारह नंबर पे फ़ोन मिलाया। एक सौ बारह से कुछ ही समय बाद नहीं, मैंने अपने पहले उनको बुलाया, पार्टी को, जो मेरी हैं ग्राहक, उनको बुलाया गुजराती बोलने के चक्कर में, और एक सौ बारह नंबर पे फ़ोन मिलाया।
हाँ, लेकिन अभी आता नंबर क्या
एक सौ बारह से स्क्वाड आई, उन्होंने जगह वगैरह देखी, कैमरे वैमरे देखे, फिर सीधे जो है नरोडा पुलिस थाने ले गए हमें, नरोडा पुलिस स्टेशन।
ये नहीं हाँ, तीन एक
वहाँ हाथ से मुझसे लिखवाया, बोल वो पूछते गए, मैं बताता गया जो जो हुआ।
दिख रहे हैं।
उन्होंने वो तहरीर लिख ली। लिखने के बाद एक सब इंस्पेक्टर मेरे साथ आए और हर कैमरे को चेक किया। एक कैमरे में चेक हो रहा था तो एक बजे से दो बजे के बीच, बारह बजे से एक बजे के बीच में लाइट चली गई थी, तो वहाँ रिकॉर्डिंग नहीं थी, तो वहाँ जहाँ मुझे उतारा था वहाँ पर जो है मिल सकता था। वो फिर बोले ठीक है और कहीं देखते हैं। आज जब हम गए वहाँ पर देखने तो हमको, मैं बैठा हुआ एक ऑटो में मिल गया, तो उस ऑटो में नंबर नहीं मिल रहा था, साइड में ही था। तो उसको देखने के बाद एक मॉल में गए, मॉल से भी जो है चालीस सेकंड के अंदर में वो ऑटो गुजरा है। अब इसी तरीके से कह रहे थे पुलिस वाले, मिस्टर क्या नाम है उनका, इंद्रजीत सब इंस्पेक्टर हैं शायद, वो दोनों दिन मेरे साथ रहे थे देखने के लिए कैमरा। तो मैंने उनको बोला कि ये जिस तरफ गया है उस तरफ के कैमरे आगे मिल जाएंगे और टाइमिंग तो आपको पकड़ में आ ही गया, उससे आपको वो मिल सकता है। तो उन्होंने आश्वासन दिया है कि मैं पूरी कोशिश करूँगा। मैंने कहा आप कोशिश करिए, अगर आपने इसका खुलासा करा दिया तो मैं पक्का जो है आप गुजरात पुलिस का जो है उत्तर प्रदेश में अलीगढ़ बुलाकर आपका भव्य स्वागत करूँगा।
और आपसे ऐसी अपेक्षा है। तो उन्होंने मुझे आश्वस्त किया है कि नहीं, हम पूरी कोशिश करेंगे। मैंने ये फ़ोटो वगैरह सब भेज दी हैं, जो, जो टीम हमारी काम करती है, और उसके नंबर भी हम लेने की कोशिश करेंगे। ये हुआ है। आज मुझसे ये कह दिया कि आप जाना चाहें तो जा सकते हैं। तो कल सुबह मैं यहाँ से पालनपुर होता हुआ अलीगढ़ वापस जा रहा हूँ और यहाँ का जो लोकल मेरा दुकानदार है उनसे मैं बोल जा रहा हूँ कि उनको थोड़ा फॉलो कर लेना, वो करें, बाकी का ईश्वर मालिक है क्या होता है। ये पूरा वाकया मेरे साथ हुआ है, जिसमें मेरे चेक थे, चार ऑर्डर थे और एक लाख तिरासी हज़ार रुपये थे। तहरीर में भी शायद गुजराती में यही लिखा हुआ है, जो तहरीर लिखी है उस पर मेरे साइन भी हो रहे हैं। और आश्वस्त तो यही किया है कि आपको उम्मीद रखो कि मिल जाएंगे। और उन्होंने अफसोस जाहिर करते हुए मेरे साथ में बोले कोशिश करते हैं हम, आप बेफिक्र होकर घर जाइए, शांति बनाए रखिए। और मैं वहाँ से जो है आज थाने से उनके साथ कैमरे में ग्यारह बजे से देखते देखते पाँच बजे उनके साथ से लौटा हूँ। और बाकी ईश्वर मालिक के क्या होता है, यही वाकया हुआ मेरे साथ।
હા, તમે એકસો બારમાં ફોન કર્યો હતો?
हाँ जी हाँ, एक मिनट बात करिए।
શું થયું?
હલો,
હા, શું થયું?
આમને આ પૈસા ચોરાઈ ગયા છે,
શું?
પૈસા નીકળી ગયા છે, લૂંટફાટ થઈ છે આમની જોડે.
કઈ જગ્યા?
આપણે આ નેશનલ હેન્ડલૂમ છે ને,
હા હા
હા, ત્યાંથી આ સંતોષીનગર વાળો રસ્તો નહીં વળતો
હા હા
ત્યાં ગાડી.
હા, તો ઊભા રહો, અમે આવીએ છીએ. ત્યાં જ ઊભા છો ને તમે?
હા હા, ત્યાં ત્યાં જ ઊભા છીએ.
સારું સારું, ત્યાં જ ઊભા રહો.
હા.
આપે સાંભળ્યું કે શું કહ્યું? વાત એ છે કે આ ઘટના બાદ, આ વિડીયો વાયરલ થયા બાદ અમે નરોડા પીઆઈનો પણ સંપર્ક કર્યો હતો. કેસ ક્યાં પહોંચ્યો છે, શું કાર્યવાહી ચાલી રહી છે, આ બાબતે જાણવા માટે અમે વાત કરી. શરૂઆતમાં તો પીઆઈને કશું ખબર નહોતી. ત્યારબાદ એમણે કહ્યું કે ભાઈ અમે જાણીને તમને કહીએ છીએ. પછી ફોન કર્યા, એમણે રિસીવ નહીં કર્યા. વાત એ છે કે ગુજરાત પોલીસ, નરોડા પોલીસ આને ખૂબ હલકામાં લઈ રહી છે. પોલીસ માટે આ કિસ્સાઓ નવા નથી. એ પછી ગાંધીનગરનો હાઈવે હોય, એ પછી એ વિસ્તાર હોય, આ નવા નથી. એની પાસે દર અઠવાડિયામાં અઢળક કેસ આવે છે. આમ છતાં પણ તેનું નિરાકરણ તે લાવી શક્યા નથી. અમદાવાદ એક ગુજરાતના ગુજરાત મોડેલનું નાક ગણવામાં આવે. આ અમદાવાદમાં ફક્ત ગુજરાતી નહીં, સમગ્ર દેશથી લોકો કામ કરવા આવે છે. સમગ્ર દેશથી લોકો કોઈ અહીં મલ્ટીનેશનલ કંપનીઓમાં કામ કરવા આવે છે તો કોઈ મજૂરી કરવા આવે છે, પણ આવે છે ખરી.
એવું નથી હોતું કે દરેક ધનિક વ્યક્તિઓ, દરેક પૈસાદાર વ્યક્તિઓ કોઈ દી ઓટોનો ઉપયોગ ના કરે, રિક્ષાનો ઉપયોગ ના કરે. કોઈ વખત ઉપયોગ કરે અને શિકાર બની જાય. અને આ પ્રકારે રિક્ષા ગેંગ છેલ્લા લાંબા સમયથી એક્ટિવ છે. તેનું નેટવર્ક આજની તારીખે પણ નથી તૂટી શક્યું. અને તમે વિચારી શકો કે લાખો કરોડોની લૂંટ અત્યાર સુધીમાં થઈ ગઈ છે. આપણે વ્યાખ્યા જોઈએ તો લૂંટ તેને કહેવાય તમને મારી નાખવાની ધમકી આપે ને તમારી પાસેથી પૈસા આંચકી લે, અને ચોરી એને કહેવાય કે તમારી પાસે જે વસ્તુ હોય એ તમારી પાસેથી ખસકાવી લે, તમારી પાસેથી લઈ લે અને ત્યારબાદ નીકળી જાય. પાંચથી વધુ લોકો હોય તો પછી ધાડ બનતી હોય છે. પણ આમાં કોઈ એફઆઈઆર મોટા ભાગે નોંધવામાં આવતી નથી. બીજી વાત એ છે કે આ લૂંટ પણ ગણી શકાય, કારણ કે જ્યારે વ્યક્તિ ઉતરે છે ત્યારે તેને ખબર પડી જતી હોય છે કે મારી પાસે મોબાઈલ નથી, મારા પાકીટમાં જે પૈસા હતા એ નથી. આમ છતાં પણ એ લોકો ઊભા નથી રહેતા, એ લોકો એનું એક્સિડન્ટ થઈ જાય, એની પરથી રિક્ષા પસાર થઈ જાય, એ પ્રકારે ગમે તેમ રિક્ષા ચલાવી ત્યાંથી ફટાફટ ભાગી જતા હોય છે. આ પ્રકારની સ્થિતિ છે. લાંબા લાંબા રસ્તા હોય છે, તમને બીજી રિક્ષા મળે તો ઠીક, બાકી તમે એને ના પહોંચી વળો. આ હકીકત છે અમદાવાદની. અને લાખો લોકો લૂંટાઈ ચૂક્યા છે અત્યાર સુધીમાં અને હજુ પણ લૂંટાશે જો આ બંધ નહીં કરવામાં આવે તો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ગુજરાત પોલીસ, અમદાવાદ પોલીસ આ વિડીયો જોઈ રહી હોય તો આની પાછળ કામ કરો, આ નેટવર્ક તોડી નાખો, કારણ કે ખૂબ લોકો પરેશાન થઈ રહ્યા છે, ખૂબ લોકો લૂંટાઈ રહ્યા છે. અમદાવાદમાં જે લોકો પોતાનું ભવિષ્ય જોતા હોય, અહીં કામ કરવા આવ્યા હોય ને આવે ભેગા લૂંટાઈ જાય છે. આ પ્રકારની પરિસ્થિતિ છે. કંઈ કરો સાહેબ આનું. આપનું શું કહેવું છે દર્શકોએ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. જેને ખબર નથી એમના સુધી પહોંચાડજો. ખરેખર વિનંતી છે એ લોકો સુધી પહોંચાડજો, કારણ કે આ લૂંટનો શિકાર રોજ ખૂબ મોટી માત્રામાં લોકો બની રહ્યા છે. વધુ કોઈ શિકાર ન બને. એ લોકો તો એક્ટિવ હશે, તે લોકો તો બેઠા જ હશે, પરંતુ લોકો સાવધાન રહે એ માટે આ વિડીયોને શેર કરજો. ધન્યવાદ.